સુરતના ઉમરા અને અઠવા વિસ્તારમાં બે જગ્યાઓ પર ચોરી કરવામાં આવી હતી. આ બાબતે ફરિયાદ નોંધાયા બાદ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવતા તેઓ પણ ચોંકી ઉઠ્યા હતા. સીસીટીવીની તપાસના આધારે બે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. બંને ચોર કચરો વીણવા જતા હોય તે રીતે પોતાની સાથે થેલાઓ રાખતા હતા અને ત્યારબાદ ચોરીની ઘટનાને અંજામ આપતા હતા. મળતી માહિતી પ્રમાણે ઉમરા વિસ્તારમાં આવેલ હેન્ડલૂમના શોરૂમમાંથી ચોરી થઈ હતી. આ મામલે શોરૂમના માલિકે ઉમરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ મળતાની સાથે જ ઉમરા પોલીસ દ્વારા સીસીટીવીની તપાસ કરવામાં આવી હતી. આ સીસીટીવીમાં કચરો વીણવા આવતા હોય તે રીતે એક ઈસમ થેલો લઈને આવતા બે શખ્સ નજરે પડ્યા હતા. તેના પર વોચ રાખવામાં આવતા તે બંનેએ ચોરી કરી હોવાનું સામે આવ્યું હતું. ઉમરા પોલીસે સીસીટીવીના આધારે સદામ બોબડે, રસીદ શેખ અને ઇફ્તખાર ઉર્ફે ઇકબાલ લંબુ મોહમ્મદ હારૂનને ઝડપી પાડ્યા હતા. બંને આરોપી ઝડપાતા અઠવા અને ઉમરાના બે ગુનાનો ભેદ ઉકેલાઈ ગયો હતો. બંને આરોપી પાસેથી આડત્રીસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આરોપીની પૂછપરછમાં મોડસ ઓપરેન્ડી સામે આવી હતી કે પકડાયેલ આરોપીઓ કચરો લેવા માટે જતા હોય તે રીતે પોતાની સાથે પ્લાસ્ટિકનો થેલો રાખતા હતા. થેલાની અંદર શટર ખોલવા માટે જરૂરી સાધનો મૂકી રાખે અને જે જગ્યા પર ચોરી કરવાની હોય તે જગ્યા પર કચરો એકત્રિત કરવા લાગે છે અને મોકો જોઈ માણસોની અવરજવર ન થતી હોય ત્યારે દુકાનનું શટર ખોલી અંદર ઘૂસી ચોરી કરી નાસી જાય છે. થોડે દૂર જઈ અવાવરું જગ્યા શોધી પોતાના કપડાં ચેન્જ કરી પ્લાસ્ટિક વીણવા માટેનું કંતાન ત્યાં રાખીને ચાલતા ચાલતા ત્યાંથી નીકળી જાય છે. Bureau report, S twenty four news, Surat.